આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુજરાતમાં હજુ 3 દિવસ રહેશે અગનવર્ષા. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર. રાજકોટ સિવિલમાં ગરમીથી પરેશાન દર્દીઓ. ગરમીથી રાહત માટે દર્દીઓ કુલર અને પંખા ઘરેથી લાવ્યા, જ્યારે સરકારી બાબુ એસી કાર અને એસી ચેમ્બરમાં બેસે. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં 7 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 58 બેઠકો પર આજે મતદાન. છઠ્ઠા તબક્કાના મતદાનને લઈને પીએમ મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર મૂકી પોસ્ટ, તો મતદાનની લોકોને કરી અપીલ. કોઈક હાર્ટ એટેક તો કોઈ બન્યા લૂનો શિકાર. ગુજરાતમાં છેલ્લા 3 દિવસમાં આકરી ગરમીથી 27 લોકો મોતને ભેટ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. સમાચારો જોઈએ તો સમગ્ર ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે. છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર થઈ જતા લોકો ગરમીથી બેહાલ બની ગયા છે. પરસેવાથી રેબઝેબ લોકો થઈ રહ્યા છે. કાળઝાળ ગરમીના પ્રકોપના કારણે ચક્કર આવવા, ઝાડા થવા, માથું ભારે થવું, ઉલટી થવી, અનેક પ્રકારના દર્દીઓ રોગનો ભોગ બની રહ્યા છે. મુશ્કેલ સમયમાં સિવિલમાં ગરમી વચ્ચે દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સિવિલ હોસ્પિટલના જનરલ વોર્ડના દ્રશ્યો તમે જુઓ, હાલત એટલી ખરાબ છે કે દર્દીઓ પોતાના કુલર અને પંખા ઘરેથી લઈને આવવું પડ્યું. ટ્રોમા સેન્ટરના 5મા માળે દર્દીઓને ભારે હાલાકીનો અનુભવ કરવો પડી રહ્યો છે. એક તરફ ગરમીથી દર્દીઓની હાલત કફોડી છે, તો બીજી બાજુ અધિક્ષકની ચેમ્બરમાં 3-3 એસી લાગ્યા છે. સિવિલ અધિક્ષકની ચેમ્બરમાં 2019થી જ એસી લગાવવામાં આવ્યા છે અને પાવર પ્રતિ સેવિંગ કર્યા બાદ પણ પ્રતિ વર્ષ 1027 યુનિટ વપરાય છે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે. જ્યારે વાત કરવામાં આવે તો જે લોકો છે તે ગરમીના કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની એક દયનીય સ્થિતિ સામે આવી છે. કારણ કે જે રાજકોટનું જે ડ્રોમા સેન્ટર આવ્યું છે, જ્યાં દર્દીઓને છે તે સારવાર માટે રાખવામાં આવતા હોય છે, તે સેન્ટર પર છે તે ગરમીના કારણે છે તે પંખા ન હોવાના કારણે છે તે દર્દીઓ છે તે પોતે ઘરેથી છે તે પંખા લઈ આવ્યા છે, ઘરગથ્થુ ઉપાય છે તે મેળવી રહ્યા છે, કારણ કે જે ગરમીનો પારો છે તે રાજકોટમાં છે તે સતત વધી રહ્યો છે. ત્યારે રાજકોટની જે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર આવેલું છે તેની દયનીય સ્થિતિ સામે આવી છે, કારણ કે રાજકોટમાં ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે. જ્યારે દર્દીઓ છે તે પોતે ઘરેથી છે તે પોતાના પંખા લઈને આવી રહ્યા છે. ત્યારે આપણે તેમના દર્દી છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, ખાસ કરીને ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, તમે ઘરેથી પંખા લઈને આવી, શું કહેશો?
હા સાહેબ, અત્યારે 40થી 45 ડિગ્રી તાપમાન હાલે છે અને આ ગરમીના કારણે ઓલી ઓર્થોપેડિકનું ઓપરેશન કર્યું છે મારું ગોળાનું, એટલે મતલબ કે દવા જે ગરમ ગરમ તો આવે ઓર્થોપેડિકને, એ પીવી એટલે ગરમી થાય. પંખા છે બે ત્રણ, બે પંખા છે, એમાંથી હવા એટલી બધી ના મળે, એટલે ઘરેથી પંખાની વ્યવસ્થા કરવી જ પડે એ બધું.
ખાસ કરીને સિવિલ તંત્ર દ્વારા પણ કોઈ વ્યવસ્થા એસીની કેવી કરવી જોઈએ?
હા, એ તો તંત્ર દ્વારા કરવી જોઈએ વ્યવસ્થા. પંખા છે, પડદા છે, એસી છે, કદાચ થાય શક્ય બને તો બધું થાય.
ચોક્કસપણે દર્દીએ જે વાત જણાવી રહ્યા હતા કે જે સિવિલ તંત્ર દ્વારા પણ છે તે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ એસીની. પંખા તો લગાવવામાં આવ્યા છે, પરંતુ જે દર્દીઓનો છે તે ફ્લો જોવા મળી રહ્યો છે, જેના કારણે દર્દીઓ છે તે ઘરગથ્થુ છે તે ઉપાય અજમાવી રહ્યા છે. કુલર અને જે પંખા છે તે પોતે ઘરેથી લઈને આવી રહ્યા છે, કારણ કે રાજકોટમાં છે તે અસહ્ય ગરમીનો છે તે પારો ઉંચકાઈ રહ્યો છે, જ્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલની છે તે દયનીય સ્થિતિ સામે જોવા મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
તો હીટવેવને ધ્યાનમાં રાખીને જનરલ હોસ્પિટલ આણંદમાં તમામ પ્રકારની તૈયારીઓ સાથે 5 બેડ ધરાવતો ઇમરજન્સી વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપનાની સૂચના અને માર્ગદર્શન મુજબ આણંદ જનરલ હોસ્પિટલમાં 24 કલાક 7 મિનિટ મેડિકલ ઓફિસર સહિતની આખી ટીમ તૈનાત કરવામાં આવી છે. જે કોઈ પણ દર્દીઓ આકરી ગરમીથી પરેશાન થઈને દાખલ થયા હોય તેમની સુવિધા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
હીટવેવની જે સિઝન ચાલી રહી છે તેમાં જે દર્દીઓ આવી રહ્યા છે તેના લક્ષણો અને એ બધું પારખીને અત્રે જનરલ હોસ્પિટલ આણંદ ખાતે અમે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જ 8 બેડની વ્યવસ્થા કરી દીધેલી છે. તેમજ ડૉક્ટરો માટે મેડિસિનના રેસિડન્ટ રાઉન્ડ the clock છે, નાના બાળકો માટે પીડિયાટ્રિક રેસિડન્ટ છે, જનરલ ડ્યુટી મેડિકલ ઓફિસર છે, તેમજ સંપૂર્ણ સુવિધા સજ્જ બેડ પણ તૈયાર છે, જેમાં મલ્ટીપેરા છે, ઇસીજી તાત્કાલિક કાઢવાનો હોય, emergency oxygen concentrator, central line oxygen સાથેના બેડ તૈયાર કરવામાં આવેલા છે કે જેથી ક્યારે પણ હીટ સ્ટ્રોકનો દર્દી સારવાર માટે આવે તો અમે એને ત્વરિત સારવાર આપી શકીએ.
તો મે મહિનામાં આકરા તાપ અને લૂથી બચવા માટે લોકો ઘરથી બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. અંગ દજાડતી ગરમીમાં જનજીવનના આરોગ્ય પર અસર વર્તાઈ રહી છે. લોકો મૂર્છિત થઈને પડી જવું, બ્લડ પ્રેશર, હૃદયરોગ, હીટસ્ટ્રોક સહિતના રોગોનો પણ સામનો કરી રહ્યા છે. કેસમાં અચાનક જ ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. તો આ વર્ષે ગરમીથી બચવા માટે ભુજમાં સેવાકીય પ્રવૃત્તિઓ પણ મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. વિવિધ સંસ્થાઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગરીબ પરિવારોને અલ્પાહાર પણ આપવામાં આવી રહ્યો છે. બાળકો અને મોટાને ચપ્પલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી પગ ન બળે અને માંદગીથી બચી શકાય. તો આ વર્ષે ગરમી ખૂબ જ આકરી હોવાથી સેવા ભાવનાથી પ્રેરાઈને વિવિધ સંસ્થાઓના કાર્યકરો એકત્રિત થઈને લોકોને છાશ પીવડાવીને ધગધગતા રસ્તા પર આંતરડી ઠારવાનું કામ કરી રહ્યા છે.
અત્યારે સમગ્ર કચ્છની અંદર આમ જોઈએ તો 43-44 ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે અને એની અંદર પણ જે છૂટક મજૂરી કરતા હોય, કચરો ભંગાર રિક્ષો કરીને પેટી રડતા હોય, મજૂરી કરતા હોય, એવા માણસોની હાલત અતિ દયનીય છે. તો એ લોકો તો તડકો એક છાયો બહાર કામ કરવા માટે નીકળવું પડે, તો એવા લોકોને, વટીમાર્ગોને, બારાતુઓને, બરવાસીઓને બધાને રાહત થાય એટલા માટે કરીને અમે આજે છાશ કેન્દ્ર ચાલુ 7મી એપ્રિલથી ચાલુ કર્યું છે અને એને આજે પૂરેપૂરા 49 દિવસ પૂરા થયા છે અને દરરોજ 250થી 300 લીટર છાશનું વિતરણ કરવામાં આવે છે અને દરરોજ લગભગ 2000 લોકો જેટલા આ છાશ કેન્દ્રનો, નિઃશુલ્ક છાશ કેન્દ્રનો લાભ લઈ રહ્યા છે. એટલા માટે અમને વિવિધ દાતાનો સ્વયંભૂ, એટલે કે અમારી જે સંસ્થાની વિશ્વસનીયતા છે એનાથી પ્રેરાઈને આપોઆપ સહકાર મળતો રહે છે અને આજે એને 49 દિવસ પૂરા થયા છે અને હજી અમારી નેમ છે કે આજે અષાઢ સુદ 20 સુધી, એટલે કે પૂરેપૂરા 93 દિવસ આ છાશ કેન્દ્ર અમે ચલાવવા માંગીએ છીએ અને એના માટે આમ જનતાનો અને દાતાઓનો અમને સ્વયંભૂ ખૂબ જ સારો સહકાર મળી રહ્યો છે. અને એના માટે મારી સમગ્ર ટીમ ખડે પગે લગભગ દરરોજ દિવસના 2 થી 2.5 કલાક સુધી ખડે પગે રહી અને આ આપણી સેવા કરી રહી છે અને એમાં અમને આનંદ છે અને લોકો અહીંથી ખૂબ જ સંતોષી જાય છે. અને સાથે સાથે જે લોકો મજૂરી કરવા માટે નીકળે છે અને એના માટે ખાવાની પણ અહીં કરે બિસ્કીટ છે, કેળા છે, જે ખુલ્લા પગે નીકળતા હોય છે એના માટે ચપ્પલ છે, આ બધી અહીં કરીને વ્યવસ્થા અમે લોકોએ કરેલી છે અને જે લોકો અહીંથી પસાર થાય આપણે એમ કે આ જરૂરતમંદ છે અને બધાને આ વસ્તુ આપવામાં આવે છે. નાના બાળકો હોય છે શ્રમજીવી વર્ગના, એને શૈક્ષણિક કીટ એ પણ આપવામાં આવે છે. તો અમારો હેતુ એ છે કે છેવાડાના માણસ સુધી આ લાભ પહોંચે અને આ કાળઝાળ ગરમીમાં એને આ ત્રણે થોડીક ટાઢક મળે એ હેતુસર અમે આ મેં છાશ કેન્દ્રનું આયોજન કરેલું છે, નિઃશુલ્ક છાશ કેન્દ્ર. એટલે આજે ભુજમાં સતત એ 5મું વર્ષ છે અને અત્યાર સુધી અમે લગભગ નહીં તો 9 થી 10 લાખ લોકોની સેવા કરવાનો અમને મોકો મળ્યો છે અને અમારી સંસ્થાને એના માટે ખૂબ જ આનંદ છે. એક કંઈક કર્યાનો આ તો સિંધુમાં બિંદુ સમાન છે, ઘણું બધું કરવાનું બાકી છે, પણ જે થાય એ રીતે કરીને આટલી અમે કરી રહ્યા છીએ એનો અમને આનંદ છે અને ગૌરવ છે.
અમરેલી અને ભાવનગર જિલ્લામાં આવેલા શેત્રુંજી ડિવિઝન હેઠળ વન વિભાગ દ્વારા 91 સાવજો માટે પાણીના પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે. અમરેલી જિલ્લાના 50 જેટલા પાણીના પોઈન્ટ કાર્યરત હોવાની માહિતી આ વખતે જાહેર કરવામાં આવી. તો ચાલુ વર્ષ દરમિયાન 17 જેટલા પાણીના પોઈન્ટનો વધારો કરવામાં આવ્યો છે. બીજી તરફ ગોબા ગામના સિંહણના વાયરલ વિડીયો મુદ્દે વન વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા આ સિંહણ બિલકુલ તંદુરસ્ત છે, પાણીના કારણે તેને કોઈ પ્રકારની તકલીફ ન હોવાની માહિતી વન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે.
શેત્રુંજી વન્યજીવ વિભાગમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં ચાલુ હીટવેવની આશંકાને ધ્યાનમાં રાખી અને કુલ 91 વોટર પોઈન્ટનું કાર્યરત છે, જેની અલગ અલગ માધ્યમથી પાણી ભરવામાં આવતા હોય છે. આ તમામ વોટર પોઈન્ટમાં સોલાર પોઈન્ટ, સોલાર પેનલ છે, વિન્ડમિલ છે, વોટર ટેન્કર છે. અમરેલી જિલ્લાની ખાસ વાત કરું તો કુલ 50 વોટર પોઈન્ટ હાલમાં કાર્યરત છે, જેમાં ચાલુ વર્ષ 23-24માં જો આપને વાત કરું તો કુલ નવા 17 વોટર પોઈન્ટ બનાવવામાં આવેલા છે અને આ તમામ વોટર પોઈન્ટનું સ્ટાફ દ્વારા ચકાસણી કરવામાં આવતી હોય છે અને વોટર પોઈન્ટને રિપેરિંગ કામગીરી, વોટર પોઈન્ટ રોજે રોજ ભરવાની કામગીરી ની ચકાસણી પણ કરવામાં આવતી હોય છે. ઘોબામાં જે વાયરલ વિડીયો થયો છે તે બાબતે સ્ટાફ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલી છે અને એ જે માદા છે, જેની ઉંમર 3થી 5 વર્ષની અંદાજિત છે, એ માદાનું તંદુરસ્તીની ચકાસણી કરી લેવામાં આવેલી છે. એ માદાને કોઈ પણ જાતની તકલીફ નથી અને પાણીના લીધે એને કોઈ તકલીફ હોય એવું હાલ જણાતું નથી. અને અમારા સ્ટાફ દ્વારા તે વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા ધ્યાન પર આવેલ છે કે શેત્રુંજી નદી આ બનાવ સ્થળથી, જે વિડીયો વાયરલ થયો છે એ બનાવ સ્થળથી 300થી 400 મીટરના અંતરે જ આવેલી છે. વન્ય પ્રાણીને પાણીના લીધે કોઈ તકલીફ હોય તો એવું જણાતું નથી.
તો રાજકોટમાં ફરીવાર મોતનો ખેલ ખેલાયો. રાજકોટ જામનગર હાઈવે પર પૈસા લઈને કેટલાક રિક્ષા ચાલકો રેસ લગાવી રહ્યા હતા. પૈસાનો જુગાર રમીને રેસ લગાવતા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. 50થી વધુ બાઇક ચાલકો અને રિક્ષા ચાલકોએ આ રેસમાં ભાગ લીધો હતો. આખો હાઈવે માથે લીધો હતો અને લોકોના જીવ પણ જોખમમાં મુકાયા હતા.
બનાસકાંઠાના પાલનપુરમાં છેલ્લા 14 વર્ષથી જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા એક પોલીસ જવાને એક અનોખી પહેલ કરી છે. પર્યાવરણના જતનના સંદેશા સાથે આ પોલીસ જવાન સાયકલ પર ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળ્યો છે. પોલીસ હેડક્વાર્ટર ખાતે આ પોલીસ જવાનની યાત્રાને શુભેચ્છાઓ સાથે પ્રસ્થાન કરાવવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે પોલીસ વિભાગમાં છેલ્લા 17 વર્ષથી પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા વડગામ તાલુકાના જલોત્રા ગામના પોલીસ જવાન સંજયગીરી ભીખાગીરી ગોસ્વામીએ અનોખી પહેલ કરી છે. વર્તમાન સમયમાં વધતી જતી ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના નિવારણ માટે લોકોમાં પર્યાવરણને બચાવવાનો સંદેશો આપવા માટે ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાએ જવાનું તેણે નક્કી કર્યું.
હું બનાસકાંઠા એસપી સાહેબના ડ્રાઈવર તરીકે
આ પોલીસ જવાન એક વર્ષ દરમિયાન દેશમાં 16,000 કિલોમીટરનું અંતર કાપી 22 રાજ્યોમાં આવેલા તમામ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને લોકોને પર્યાવરણનું જતન કરવા તથા સાયકલ ચલાવીને ઈંધણ બચાવવા તેમજ સેવા, સુરક્ષા અને શાંતિનો સંદેશો આપશે. પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ તેમની આ ભારત ભ્રમણની યાત્રાને શુભેચ્છાઓ પાઠવી હતી.
હું બનાસકાંઠા એસપી સાહેબના ડ્રાઈવર તરીકે 14 વર્ષથી છું. 17 વર્ષની મારી પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી થઈ છે અને હું ગોસ્વામી છું, એટલે શિવના ધામોની યાત્રા કરવા માટે નીકળ્યો. નંબર 2, હું એ સંદેશથી નીકળ્યો છું કે સાયકલ ચલાવો, પર્યાવરણ બચાવો, ઈંધણ ઓછું બચે સાયકલ ચલાવો તો, એ માટે કરી અને વધુ વૃક્ષો વાવો તો પર્યાવરણ બચશે. એ યાત્રાથી હું અહીંથી મા અંબાના આશીર્વાદ લઈ ત્યાંથી અમૃતસર, વૈષ્ણવદેવી, અમરનાથ, અમરનાથથી ચાર ધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ત્યાંથી અયોધ્યા, કાશી, પછી નેપાળ કાઠમંડુ, નેપાળ કાઠમંડુથી કલકત્તા, દેવઘર જ્યોતિર્લિંગ, કલકત્તા, જગન્નાથપુરી, તિરુપતિ બાલાજી, રામેશ્વરમ, મલ્લિકાર્જુન રામેશ્વરમ, ત્યાંથી મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રના જ્યોતિર્લિંગ છે ત્રંબકેશ્વર, ધૃષ્મેશ્વર, ભીમાશંકર, ત્યાંથી ઉજ્જૈન, ઓમકારેશ્વર, ઓમકારેશ્વરથી ડાકોરથી સોમનાથ, દ્વારિકા થઈ અને પરત પાલનપુર આવીશ. એમ આમાં મારી યાત્રામાં અમરનાથ, ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ અને નેપાળ પશુપતિનાથ, આ વૈષ્ણવદેવી, એના સિવાય અસંખ્ય ઐતિહાસિક મંદિરો કે જે મોટા મોટા ધામો છે એની યાત્રા કરવા હું નીકળ્યો છું.
લોકસભા ચૂંટણીનું છઠ્ઠા તબક્કાનું મતદાન આજે યોજાયું છે, જેમાં 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 58 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. ત્યારે તમને જણાવી દઈએ, છેલ્લા તબક્કાનું મતદાન જે છે, એટલે કે સાતમા તબક્કાનું જે મતદાન છે તે 1 જૂને યોજાશે, જેમાં 8 રાજ્યોની 57 બેઠકો પર મતદાન થશે. આ ચૂંટણીના પરિણામો 4 જૂને જાહેર થશે. આજે દિલ્હીની 7 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે રાજકીય દિગ્ગજો મતદાન કરવા માટે દિલ્હીમાં પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ એસ્ટેટમાં બનેલા મતદાન કેન્દ્રમાં મતદાન કર્યું, જ્યારે કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધી અને પાર્ટીના સાંસદ રાહુલ ગાંધી પણ મતદાન કરવા પહોંચ્યા હતા. તો મતદાન કર્યા બાદ મતદાન મથકની બહાર નીકળતી વખતે તેઓ સેલ્ફી લેતા જોવા મળ્યા હતા. દિલ્હીમાં કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ લોધી એસ્ટેટના અટલ આદર્શ વિદ્યાલય ખાતેના મતદાન મથક પર મતદાન કર્યું હતું. આ ઉપરાંત તેમના બાળકો રેહાન રાજીવ વાડ્રા, મિરાયા વાડ્રા, રોબર્ટ વાડ્રા સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. તો દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ તેમના માતા પિતા અને પત્ની સાથે પણ મતદાન કરવા પહોંચ્યા હતા. સિવિલ લાઇન્સ બૂથ પર તેમણે મતદાન કર્યું હતું. લોકસભા ચૂંટણીને લઈને છઠ્ઠા તબક્કાના મતદાનમાં તમામ જે દિગ્ગજો છે તે સામેલ થયા હતા. ભાવનગર શહેરના જૂના બંદર ક્વાર્ટર્સ પાસે એક હુમલાની ઘટના બની હતી. પરિવારની અંગત અદાવતમાં એક શખ્સને પાઇપ, લાકડાના ધોકા, લોખંડના સળિયા સહિત તલવાર સાથે 7 જેટલા શખ્સોએ તૂટી પડીને તેને ઢોર માર માર્યો હતો. ભોગ બનનારને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ધર્મેશ વાઘેલા નામના આ ભોગ બનનાર શખ્સને હાથ અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ફ્રેક્ચર થયું હતું. આ ઘટનાને પગલે આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
ને જૂની અદાવતના લીધે માર માર્યો છે. જીતુભાઈ વાઘેલા, કનુભાઈ વાઘેલા, મહેશભાઈ વાઘેલા, રમેશભાઈ વાઘેલા, મિલન વાઘેલા,
મિલન, મિલન, સોનુ, સંગીતા,
સંગીતાબેન વાઘેલા, દેવુબેન વાઘેલા, સોનુ વાઘેલા. લાકડી, ધોકા, પાઇપ અને છરીનો ઘા મારવાની કોશિશ કરી અને મારી નાખવાની ધમકી આપી છે.
સરિયો, પાઇપ, તલવાર અને મારી નાખવાની ધમકી આપી.
સાબરકાંઠાના હિંમતનગર પાસે નેશનલ હાઈવે નંબર 8 પર અકસ્માત થયો હતો, જેમાં એક સ્થાનિક યુવકનું મોત નીપજ્યું હતું. પરંતુ આ ઘટના બાદ ગ્રામજનો લાલઘુમ થઈ ગયા હતા અને ભારે આક્રોશ સાથે હાઈવે પર તેમણે ઉગ્ર દેખાવો કર્યા, ટાયરો સળગાવીને ચક્કાજામ કર્યો હતો. રોષે ભરાયેલા ટોળાએ પોલીસની ગાડીમાં આગ ઝંપી કરી હતી અને હાલ ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આ યુવકના પરિવારજનો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. હાઈવેની બંને બાજુ તેમણે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ગાંભોઈ પોલીસની ટીમના અધિકારીઓ સહિત તમામ ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અધિકારીઓએ ગ્રામજનોને સમજાવીને મામલો થાળે પાડવાના પ્રયાસો પણ કર્યા હતા. તેમ છતાં ટોળાએ કાયદો હાથમાં લઈને રસ્તા પર જ ટાયરો સળગાવ્યા હતા. ટોળાએ 3થી 4 પોલીસની ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા. ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં જિલ્લા પંચાયતના સભ્ય, ઉપપ્રમુખ સહિત 42 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે, જ્યારે 700ના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસકર્મી અધિકારીઓને જાનથી મારી નાખવાના પ્રયાસ સહિતનો ગુનો નોંધાયો છે. આ પથ્થરમારામાં એલસીબી પોલીસકર્મી, ડીવાયએસપીના જીપ ચાલક અને કમાન્ડોને પણ ઈજા પહોંચી હતી. જાણીતી કોમેડી ક્વીન ભારતીસિંહ અને તેમના પતિ હર્ષ લિંબાચિયા મા અંબાના શરણે આજે આવી પહોંચ્યા હતા. ભારતીસિંહ અને તેમના પરિવાર સહિત મા અંબાના દર્શન કર્યા હતા. અંબાજીમાં તેમણે તેમના બાળકની મુંડન ક્રિયા કરાવી હતી. ભટજી મહારાજ જોડે રક્ષા કવચ પણ તેને બંધાવ્યું હતું. મહત્વનું છે કે અગાઉ પણ તેઓ અંબાજી મંદિરની મુલાકાત લઈ ચૂક્યા છે અને અંબાજી માતાજીના આશીર્વાદ લેવા માટે તેઓ સતત આવતા રહ્યા છે. સુરતના ડિંડોલીમાં એસએમસીના એક સફાઈ કર્મચારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સાફ સફાઈ દરમિયાન આ હિન્દી ભાષી પરપ્રાંતીય યુવાને પ્રકાશ સંન્યાસી નામના સફાઈ કર્મચારી પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. બંને વચ્ચે સફાઈ બાબતે જ કોઈ ગેરસમજણ થતા બોલાચાલી થઈ હતી અને ઉગ્ર બોલાચાલી ત્યારબાદ મારામારીમાં પરિણમી હતી અને ચપ્પુ વડે હુમલો કરાયો હતો.
આજે મેં નોકરી પર ગયો તો જે મારો જે બહારનો સ્પોટ હોય, જે અમારે ડોર ટુ ડોરની ગાડી આવીને લઈ જાય છે, તો આમાં એક છે ભાઈઓ, તો પીધેલો ખાધો તે મગજમારી હર ટાઈમ પર અમારા ઓફિસે બી આવીને કરે, બધા હાટે કરે છે. આને હાટે મારું કોઈ લેવા દેવાનું બી નહીં હતું. તે અમારા ડોર ટુ ડોર વાલે ગાડીને પહેલાં એ ભગાવી દીધો. જ્યારે મેં ઝાડુ લઈને મેં મારી નોકરી મેં ચાલુ કરી ઝાડુ મારવાનું, તો મારી હાટે એમ કે મ્યુનિસિપાલિટી કા તુમ હરામ કા પગાર લેતે, ઇધર બેઠતે ઉધર બેઠતે, એમ તે મને આ શબ્દ બોલવા લાગ્યો. તો મેં આને કીધું કે હું હરામનો પગાર લીધો? અમે લોકો તો એક એક કાગળને સલામ કરીને કાગળ ઉચકે ગૌમૂત્રમાં હાથ નાખે છે, હે અમે ચોથા વર્ગના કર્મચારી છે. તો પેલા મારી હાથે હાથ ચાલાકી કરી, તો મારો અહીંયા ઠાંટો તમે જોઈ શકો છો, તમે અહીંયા મારો ઠાંટો પકડો. અને મેં મારા ઓફિસે મારા સાહેબને જાણ કરવા માટે આવ્યો કે સાહેબ, પેલો વ્યક્તિ મને એવું કરે છે.
તો પેલો તાથી ચક્કુ લઈને આવ્યો, મને ઓફિસમાં આવીને ચક્કુ મારીને ગયો. કારણ આટલે તો પેલાને એમ ઝટકો લાગ્યો કે આ લોકો હરામનો પગાર લે છે. તે અધિકારી મારો જોવાવાળો છે ને રાઉન્ડ લેવાવાળો મારો સાહેબ છે, અમે કામ કરીએ કે નહીં કરીએ તો મારો સાહેબ છે. તો આ મારા એટેન્ડન્ટને બી આ શબ્દ બોલીને ગયો. આજે મારી હાટે દુર્ઘટના કરી, કાલ ઉઠીને મારા આટલા બધા કર્મચારી છે સર, આની હાટે બી તમે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબના રજૂઆત કરું છું કે આની પર કડેથી કડી પગલાં લો અને સજા આપો આને.
કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું હતું અને 2010થી આપવામાં આવેલા તમામ પ્રમાણપત્રોને પણ રદ કર્યું હતું. આ મામલે મમતા બેનર્જીએ મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અમે હાઈકોર્ટના નિર્ણયને સ્વીકારીશું નહીં અને તેનો અમલ નહીં કરીએ. આ મુદ્દે મમતા બેનર્જીના પૂતળાનું દહન અને વિરોધના કાર્યક્રમો ટાવર ચોક વેરાવળ ખાતે રાખવામાં આવ્યા હતા. જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જીવાવાળા, મહામંત્રી ડીકે નિમાવત, શહેર ભાજપ મંત્રી દેવેન ઓઝા, ઉપપ્રમુખ રામ સોલંકી, નગરસેવકો સહિત બક્ષીપંચ મોરચાના તમામ કાર્યકર્તાઓ, પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને મમતા બેનર્જી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
વેરાવળ શહેર ભાજપ અને બક્ષીપંચ મોરચાના સંયુક્ત ઉપક્રમે વેરાવળના મહાનગરના ટાવર ચોકની અંદર મમતા બેનર્જી જે છે એના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. 2011થી 2024 સુધીની અંદર પશ્ચિમ બંગાળની અંદર જે બક્ષીપંચ અનામતનો લાભ 71 જુદી જુદી જ્ઞાતિઓમાંથી 65 જેટલી જે છે મુસ્લિમ જ્ઞાતિઓને લાભ આપેલો અને માત્ર 6 જેટલી જ્ઞાતિએ હિન્દુઓને લાભ આપેલો. અને પશ્ચિમ બંગાળની કલકત્તાની હાઈકોર્ટે એ નિર્ણય જે છે એને વખોડી કાઢ્યો છે ને તો રદ કરી દીધો જે છે અને તમામ સર્ટિફિકેટ રદ કરી દીધા છે. ત્યારે છતાં પણ મમતા બેનર્જી જે છે એની જીદ છોડતા નથી અને આ નિર્ણયને માનતા નથી. એના બદલમાં આજે ટાવર ચોકની અંદર અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ આદરણીય મયંકભાઈ નાયક દ્વારા સમગ્ર ગુજરાતની અંદર મુખ્ય ટીમની સાથે રાખીને પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આગામી દિવસોની અંદર ફરી વખત પણ જો આ પ્રકારના નિર્ણયો મમતા બેનર્જી દ્વારા લેવામાં આવશે તો એને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં પણ આવશે. અને જે નિર્ણયો જે છે એક તરફી લેવામાં આવે છે અને હિન્દુ વિરોધી નિર્ણયો લેવામાં આવે છે એને આજે શહેર ભાજપ અને બક્ષી પંચ મોરચા જે છે નરાજ સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે.
રાજ્યમાં ઢોરો રાહદારીઓ માટે અત્યંત જોખમી પુરવાર થઈ રહ્યા છે. એટલું જ નહીં પણ રખડતા ઢોરની ગંભીર ઈજાથી કેટલાક નિર્દોષ લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે જામનગરમાં ગ્રીન સિટી શેરી નંબર 4માં બે આખલા ફરીવાર બાખડતા નજરે પડ્યા. આખલા લડતા લડતા બે વૃદ્ધને પણ અડફેટે લીધા હતા અને તેમને પણ સામાન્ય ઈજા પહોંચી હતી. ત્યારે મહત્વનું છે કે જામનગર મહાનગરપાલિકામાં આખલાઓના ત્રાસ વિશે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિકોએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને સ્થાનિક કોર્પોરેટરને પણ ઘટના અંગે રજૂઆત કરી હતી.
સુરતના યુવાન પ્રદીપ જીયાણી 400 કિલોમીટર બાઇક યાત્રા કરીને સોમનાથ આવી પહોંચ્યો હતો. આગામી દિવસોમાં તેણે 25,000 કિલોમીટર બાઇક ચલાવી 12 જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ નેપાળ સહિતના સ્થાનોની યાત્રા પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે સોમનાથ મહાદેવના દર્શને આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરીને આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રા માટે તેણે સ્કૂટરને પણ વિશિષ્ટ પ્રકારે તૈયાર કર્યું હતું. સ્કૂટરની આગળ ટ્રાવેલ ક્લિયરના સ્ટીકર લગાવી ચારે તરફ 12 જ્યોતિર્લિંગ યાત્રાના નકશાના પણ સ્ટીકર લગાવીને તેણે વિશેષ રીતે સ્કૂટરને તૈયાર કર્યું હતું. યુવાને 100 દિવસમાં યાત્રા પહેલા પૂર્ણ કરવાનો વિચાર કર્યો હતો, પરંતુ રસ્તામાં આવતા તમામ ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે લગભગ 200 દિવસ આ યાત્રા પૂર્ણ કરતા તેને લાગશે. તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુજરાતમાં હજુ 3 દિવસ રહેશે અગનવર્ષા. ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર. રાજકોટ સિવિલમાં ગરમીથી પરેશાન દર્દીઓ ગરમીથી રાહત માટે ઘરેથી કુલર અને પંખા લાવ્યા, જ્યારે સરકારી બાબુ એસી કાર અને એસી ચેમ્બરમાં બેસી રહ્યા છે. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં 7 રાજ્યો, 1 કેન્દ્રશાસિત પ્રદેશની 58